નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણી ઓનલાઈન પાઠશાલા એટલે કે Ocean Coaching Classes માં. gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ વિષય વિજ્ઞાનનું આપણે સોલ્યુશન કરી રહ્યા છીએ. છેલ્લે આપણે પ્રશ્નપત્ર નંબર એક અને પ્રશ્નપત્ર નંબર બે ના વિભાગ એનું સોલ્યુશન સરસ મજાનું જે છે આપણે પૂર્ણ કર્યું છે. આજે આપણે વાત કરવી છે gala assignment બુક બે હજાર પચીસ વિષય વિજ્ઞાન ધોરણ દસ ના પ્રશ્નપત્ર નંબર ત્રણ અને એમાં પણ વિભાગ એની એની આપણે વાત કરવી છે. કઈ રીતે પ્રશ્ન પૂછાશે અને એના શું જવાબ આવે છે, સમજૂતી સાથેના જવાબ આપણે જોવા છે. પરંતુ એ પહેલા બુકની વિશેષતાની થોડીક વાત કરીએ કે gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ વિષય વિજ્ઞાન અને પ્રશ્નપત્ર નંબર ત્રણમાં સેક્શન એનું સોલ્યુશન કરવું છે. કઈ બુક છે? તો કે gala assignment બુક બે હજાર પચીસ બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી, બરોબર, તૈયારી કરવા માટે ખૂબ જ ઉપયોગી એવું આ પુસ્તક છે. તો સૌપ્રથમ તો આ બુક જે છે એ અમને સાહેબ કઈ રીતે મળે એમ છે? તો કે બુક મેળવવા માટેના સૌથી પહેલા તો બેટા તમે જે વિડીયો અત્યારે જોવો છો એ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર નીચે તમને લિંક આપેલી છે, તો એ લિંક દ્વારા પણ તમે આ બુક જે છે મેળવી શકો છો. સાથે સાથે ડાયરેક્ટ વેબસાઇટ ઉપરથી પણ તમે મેળવી શકો છો. શું છે વેબસાઇટ? તો કે W W W dot Navneet store dot com, અહીંયાથી પણ તમે આ બુક મેળવી શકો છો. અને ઘરે બેઠા બુક મેળવવા માટે થઈને શું કરશું? તો કે બેટા ઘરે બેઠા બુક મેળવવા માટે થઈને સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર આપણે સંપર્ક કરશું. જેવો તમે નંબર પર સંપર્ક કરશો એટલે ઘરે બેઠા તમને બુક મળવાની છે અને એમાં તમને ફાયદો પણ છે. શું ફાયદો છે બેટા? તો કે gala assignment બુક ધોરણ દસ બે હજાર પચીસ જે છે એની કિંમત કુલ બસો ને ચાલીસ રૂપિયા છે. કેટલી છે? બસો ને ચાલીસ. પણ જો ઘરે બેઠા તમે આ બુક બેટા મંગાવો છો તો એ બસો ચાલીસ ની જગ્યાએ તમને બસો ને ત્રીસ રૂપિયામાં મળવાની. તો ફટાફટ જે છે આ બુક મેળવી તમે જે છે આ લાભ લઈ શકો છો. સાથે સાથે આ બુકની અંદર એક ખાસ વિશેષતા એ પણ છે કે એ બુકની અંદર તમને સ્માર્ટ ડીજી બુક પણ આપેલી છે. શું આપેલી છે? Smart digi book. તો સાહેબ આ સ્માર્ટ ડીજી બુક માટે અમારે શું કરવું? તો કે એના માટે થઈને જ્યારે તમે આ બુક ખરીદો છો તો એના આ બાજુના ફ્રન્ટ પેજ પર સૌપ્રથમ તમને અહીંયા આ બુક તમે લેશો, gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ તમે લેશો એટલે આ બાજુના પેજ પર તમને અહીંયા બેટા એક ક્યુઆર કોડ આપેલો છે. આ ક્યુઆર કોડને જેવો તમે સ્કેન કરશો એટલે તરત જ એપ્લિકેશન ડાઉનલોડ થશે અને એ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તમારા ફોનની અંદર એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તમારી થોડીક બેઝિક ઇન્ફોર્મેશન માંગશે, બરોબર? આ તમામે તમામ બેઝિક ઇન્ફોર્મેશન તમે જેવી ફૂલફિલ કરશો એટલે તમને એક એક્સેસ કોડ એન્ટર કરવા માટેનું કહેવામાં આવશે. તો સાહેબ આ એક્સેસ કોડ અમે ક્યાંથી લેશું બેટા? તો કે એ એક્સેસ કોડ બેટા જ્યાં તમે અહીંયા ક્યુઆર કોડને સ્કેન કર્યો છે ને એની એક્ઝેક્ટ બાજુમાં જો અહીંયા ઉપર તમને એક એક્સેસ કોડ આપેલો, જેવો આ એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે તરત જ સ્માર્ટ ડીજી બુક જે છે તમારા સ્માર્ટ ડિવાઇસની અંદર ઓપન થઈ જશે. એક આ સરસ મજાની ખાસ વિશેષતા gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસ ની છે. સાથે સાથે ધોરણ દસ માટે મહત્વના એવા પુસ્તકો ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ધોરણ દસ વિષય ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, સંસ્કૃત, વિજ્ઞાન, ગણિત અને સામાજિક વિજ્ઞાન, આ તમામે તમામ બુક્સ પણ જે છે અવેલેબલ છે. અને આ બુક્સ જો તમે ખરીદો છો, ત્રણસો થી વધારેની ખરીદી થાય છે બેટા, તો તમને પંદર ટકા ડિસ્કાઉન્ટ મળવાનું છે. પણ એ ડિસ્કાઉન્ટ લેવા માટે થઈને તમને અહીંયા એક પ્રોમો કોડ આપેલો છે એન એ વી પંદર, એ યુઝ કરવાનો રહેશે. બુક તમે ખરીદો છો, પાંચસો થી વધુ ખરીદી થાય છે, ખરીદી વધારે તો ડિસ્કાઉન્ટ પણ વધારે, તો એના ઉપર તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. અને આ ડિસ્કાઉન્ટ મેળવવા માટે થઈને તમારે કયો પ્રોમો કોડ યુઝ કરવાનો છે? તો કે એન એ વી વીસ. આ પ્રોમો કોડ યુઝ કરી અને આ સરસ મજાનું ડિસ્કાઉન્ટ જે છે તમે મેળવી શકો છો. સાથે સાથે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ધોરણ દસ ના બધા વિષયોનો સેટ જો તમે મેળવો છો તો એની સાથે સાહેબ બમ્પર ઓફરમાં શું મળવાનું છે? તો કે એની સાથે gala assignment બુક ધોરણ દસ બે હજાર પચીસ એકદમ ફ્રી આપવાનું. તો ફટાફટ જે છે આ આકર્ષક ઓફરનો લાભ લેવાનો છે અને એના માટે વધારે માહિતી મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર સંપર્ક કરો. અન્યથા તમે જે વિડીયો અત્યારે જોઈ રહ્યા છો એ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે. તો આ વાત હતી આપણી બુકની. હવે આપણે ચર્ચા કરીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન પ્રશ્નપત્ર નંબર ત્રણ અને એની અંદર વિભાગ એ ની. વિભાગ એનો સૌથી પહેલો પ્રશ્ન શું છે કે અપચાના ઉપચાર માટે નીચેના પૈકી કયા પ્રકારની દવાઓનો ઉપયોગ થાય છે? એન્ટીબાયોટિક્સ નો આવે, બરોબર. ત્યારબાદ એન્ટીઓક્સિડન્ટ, એન્ટીઓક્સિડન્ટ છે બેટા એ ઓક્સિડેશનને રોકવા માટેની દવાઓ છે. આ ઓક્સિડેશનની પ્રક્રિયાને રોકવા માટે, એટલે આપણે ઓક્સિડેશન એવું કહે છે નહીં. વાત આવે એન્ટાસિડ, એન્ટાસિડ દવાઓનો ઉપયોગ થાય છે કારણ કે અપચો જે છે બરોબર, આપણે એસિડિટીને રોકવાની છે અને આ એસિડિટીને રોકવા માટે થઈને કઈ દવાઓનો ઉપયોગ થાય છે? એન્ટાસિડ દવાઓનો ઉપયોગ થાય છે. અને ખાસ કરીને તમારે આપેલી છે milk of magnesia, M G O H twice, બરોબર. આ મિલ્ક ઓફ મેગ્નેશિયા જે છે એ ખાસ વપરાતી એન્ટાસિડ છે, મિલ્ક ઓફ મેગ્નેશિયા.
ખાસ પ્રકારની એન્ટાસિડ દવા. ચાલો, પહેલાની અંદર જવાબમાં આવશે એન્ટાસિડ. બીજો પ્રશ્ન છે આપણી સમક્ષ કે ફોર્મિક એસિડમાં કેટલા કાર્બન હોય છે? બેટા, ફોર્મિક એસિડ એકમાત્ર એવું એસિડ છે કે જે ફક્ત એક કાર્બન ધરાવતું એસિડ છે, બરોબર? કારણ કે ફોર્મિક એસિડનું સૂત્ર આવું થાય H C O O H. આ એનું ફોર્મિક એસિડનું સૂત્ર છે. આનું બંધારણીય સૂત્ર લખવું હોય તો બેટા આમ થાય H C O H double bond O. તો બેટા જો તમે કેટલા કાર્બન દેખાય? સાહેબ એક જ કાર્બન દેખાય, તો જવાબની અંદર શું આવશે? એક, બરોબર? ચાલો, ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે કે નીચેના પૈકી કોનામાં નાના આંતરડાની લંબાઈ સૌથી વધારે હોય? બેટા વાઘ જે છે એ માંસાહારી પ્રાણી છે અને માંસાહારી પ્રાણી જે છે એનો મુખ્ય ખોરાકનો ઘટક છે ચરબી. ત્યારબાદ મનુષ્ય જે છે એ મિશ્રાહારી છે, બરોબર? કેવું છે? મિશ્રાહારી. હાલો, એને ઘડીક બાજુ મૂકીએ. ત્યારબાદ આવ્યું ગાય. ગાય જે છે એ શાકાહારી છે અને એના ખોરાકનો જે મુખ્ય ઘટક છે એનું નામ છે સેલ્યુલોઝ. શું છે? એના ખોરાકની અંદર જે મુખ્ય ઘટકમાં છે ને સેલ્યુલોઝ. વાત કરીએ ચરબી અને આ સેલ્યુલોઝ, આ બંનેમાંથી સેલ્યુલોઝનું પાચન કરવા માટે બહુ જટિલતા લાગે, એટલે કે લાંબો સમય લાગે છે. અને જેનું પાચન કરવા માટે લાંબો સમય લાગતો હોય ને એની અંદર નાના આંતરડાની લંબાઈ સૌથી વધારે હોય. તો તમે સમજી ગયા કોની અંદર વધારે હશે? યસ, ગાયની અંદર. તો નાના આંતરડાની લંબાઈ સૌથી વધારે કોની અંદર છે? અહીંયા આપેલા ઓપ્શન પૈકી તો કે ગાયમાં. કારણ શું? કે ભાઈ ગાય શાકાહારી છે, એના ખોરાકના મુખ્ય ઘટકની અંદર સેલ્યુલોઝ રહેલું છે અને સેલ્યુલોઝનું પાચન ચરબીની સાપેક્ષે ખૂબ જ જટિલ હોવાને કારણે નાના આંતરડાની લંબાઈ કેવી છે? લાંબી છે. ચાલો, ત્યાર પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે આપેલા પરિપથનો સમતુલ્ય અવરોધ કેટલો? આ તમને પરિપથ આપ્યો બેટા, શ્રેણી જોડાણ છે. કેવું જોડાણ છે? શ્રેણી. શ્રેણી જોડાણનું સૂત્ર શું આવે? તો કે આર એસ બરાબર R one plus R two, બે પ્લસ બે, તો બે પ્લસ બે કરો, જવાબ શું આવ્યો? ચાર. તો જવાબની અંદર શું આવશે? ચાર ઓહમ. આવા સિમ્પલ એમસીક્યુ આવેલા છે, બરોબર? ત્યાર પછી નેક્સ્ટ જોઈએ કે બહિર્ગોળ લેન્સનો પાવર પ્લસ પાંચ ડાયોપ્ટર હોય તો તેની કેન્દ્ર લંબાઈ કેટલી થાય? આપણને ખબર છે બેટા, લેન્સનો પાવર શોધવાનું સૂત્ર શું છે? તો કે પી બરાબર વન અપોન એફ, બરોબર? અહીંયા પાવર તમને આપ્યો છે, કેન્દ્ર લંબાઈ તમારે શોધવાની છે, તો સૂત્ર શું થશે કે એફ બરાબર વન અપોન પી. આવું થાય કે ન થાય? જેવું તમે સૂત્ર મૂકીને કિંમત ગણતરી કરશો એટલે જવાબની અંદર તમારે આવશે પ્લસ વીસ સેન્ટીમીટર. શું જવાબમાં આવશે? પ્લસ વીસ સેન્ટીમીટર.
ચાલો, આંખની અંદર પ્રવેશતી પ્રકાશની માત્રાને કોણ નિયંત્રિત કરે છે? આંખની અંદર જે પ્રકાશ પ્રવેશે છે એ પ્રવેશતા પ્રકાશની માત્રા કયું અંગ કરે છે? માનવ આંખની અંદર આપણે આંખની રચના ભણ્યા હોય તો આપણને ખબર હોય. તો જવાબની અંદર શું આવશે? કનિનિકા. સૌથી બહાર આવેલું હોય પારદર્શક પટલ, બરાબર? પારદર્શક પટલથી પછી તમે અંદર જાઓ એટલે આવે કનિનિકા. કનિનિકાની મધ્ય ભાગમાં આવે કીકી. હવે આ કીકી દ્વારા પ્રકાશ અંદર પ્રવેશે, તો આ કીકીનું કદ જે છે, બરોબર, એ કનિનિકા મતલબ આ કીકી જે છે કનિનિકા સાથે જોડાયેલી છે. આ મધ્ય ભાગ જે દેખાય ને આપણા કાળો એક ધબ્બા જેવો ભાગ છે એ કનિનિકા છે, અને એની અંદર રહેલું નાનું એવું એક છિદ્ર એક દેખાશે. આંખની અંદર નિરખીને જોશો તો તમને ખબર પડશે. તો એની અંદર પ્રકાશ પ્રવેશવાનું નિયંત્રણ સંપૂર્ણપણે કોની પાસે હોય? કનિનિકા પાસે. એટલે જવાબની અંદર શું આવશે? કનિનિકા. ચાલો, ત્યાર પછીનો પ્રશ્ન છે કે ખાલી જગ્યાઓ પૂરવાની છે. આલ્કિન શ્રેણીનું સામાન્ય સૂત્ર આપો. આલ્કિનનું સામાન્ય સૂત્ર થાય C N H two N, કે જ્યાં એન બરાબર કાર્બનની સંખ્યા હોય, બરોબર? તો જવાબની અંદર શું આવશે? C N H two. આની જગ્યાએ જો આલ્કેન હોત તો જો આલ્કેન હોત તો C N H two N plus two હોત. આની જગ્યાએ જો આલ્કાઇન આલ્કાઇન હોત તો તો સૂત્ર શું આવે? તો કે C N H two N minus two. આ બધામાં એન બરાબર કોની સંખ્યા લેવાની બેટા? કાર્બનની સંખ્યા લેવાની. સમાન ધર્મી શ્રેણી આપણે ભણ્યા હોય એટલે આપણને ખ્યાલ આવી જાય. ચાલો, નેક્સ્ટ ખાલી જગ્યા છે કે વટાણાના છોડમાં ઊંચા અને નીચા છોડ વચ્ચે સંકરણ કરાવતા બધા જ છોડ ઊંચા મળ્યા, કારણ કે ઊંચાપણું એ બેટા પ્રભાવી લક્ષણ છે. કારણ કે જે આ પિતૃઓમાંથી સંતતિમાં જે ઉતરી આવે એને પ્રભાવી લક્ષણ આપણે કહીએ છીએ. તો જવાબની અંદર શું આવશે? પ્રભાવી લક્ષણ છે. એક kilo watt hour is equal to ખાલી જગ્યા જૂલ થાય, આપણને બધાને ખબર છે કેટલા થશે. ચાલો, ત્યાર પછી વાત કરીએ આગળ કે જલવાહકમાં પાણીના ઉધ્વ વહન માટે સર્જાતું ખેંચાણ મુખ્ય પ્રેરક બળ કેટલું છે? તો જવાબની અંદર શું આવશે? તો કે બાષ્પોત્સર્જન. શું આવશે? બાષ્પોત્સર્જન. કારણ કે બાષ્પોત્સર્જનની ક્રિયાને કારણે, કઈ ક્રિયાને કારણે? બાષ્પોત્સર્જનની ક્રિયા. અને આ બાષ્પોત્સર્જનની ક્રિયાને કારણે પર્ણની અંદર પાણીની ખેંચ થાય છે, એ ખેંચ પ્રકાંડ સુધી આવે છે અને એ પ્રકાંડ દ્વારા ખેંચ જે છે એ મૂળ સુધી જાય છે. એટલે મૂળ જે પાણી ખેંચે છે એના કરતા વધારે પડતા પાણીને ખેંચવું પડે છે. એટલે એ જે ક્રિયા જે છે વધારે પડતું પાણી ખેંચવાની ક્રિયા કોના કારણે થઈ? બાષ્પોત્સર્જનની ક્રિયાને, બરોબર? એટલે કે ઉધ્વ વહન માટે, કારણ કે વધારે ઊંચાઈવાળી વનસ્પતિઓની અંદર ખાલી મૂળ દાબથી પાણી જે છે છેક પર્ણ સુધી, મૂળથી પર્ણ સુધી પહોંચી જાય શક્ય નથી. જે વનસ્પતિની ઊંચાઈ ખૂબ જ વધારે છે એની અંદર આ બાષ્પોત્સર્જનને કારણે બળ જે છે મુખ્ય પ્રેરક બળ સર્જાતું હોય છે.
એક મીણબત્તી સમતલ અરીસાથી વીસ સેન્ટીમીટર અંતરે મૂકેલી છે, તો મીણબત્તી અને પ્રતિબિંબ વચ્ચે ખાલી જગ્યા અંતર હોય. બરોબર, સમતલ અરીસો છે તેમાં પ્રતિબિંબ અંતર અને વસ્તુ અંતર સમાન હોય, એટલે જવાબની અંદર આપણે શું લખશું? વીસ સેન્ટીમીટર. શું લખશું? વીસ સેન્ટીમીટર. ચાલો, હીરો અને ગ્રેફાઇટ ખાલી જગ્યાના અપર રૂપો છે, કાર્બનના અપર રૂપો છે. કોના અપર રૂપો છે? કાર્બનના. કાર્બનનું આની સિવાયનું પણ એક અપર રૂપ છે જેનું નામ છે ફુલરીન્સ. શું નામ છે એનું? ફુલરીન્સ. બક મિનિસ્ટર ફુલર નામના વૈજ્ઞાનિકે એની રચના બનાવી હતી. ફૂટબોલના દડા જેવી જેની રચના હતી અને જેને સી સિક્સટીન તરીકે પણ ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? C sixteen. ચાલો નેક્સ્ટ જોઈએ. તમારા માટે એટલે કે ધોરણ દસ ના વિષય વિજ્ઞાનના વિદ્યાર્થીઓ માટે સરસ મજાનું આઈએમપી બેન્ચ જે છે આપણે લોન્ચ કરી છે. હવે દરેક વિદ્યાર્થીઓ જે છે એ આ બેન્ચની અંદર ભણશે એટલે ખ્યાલ આવશે કે વિજ્ઞાન જે છે એની અંદર ફેલ થવા માટેનું કોઈ અવકાશ જ નથી. તો સરસ મજાની Ocean Coaching Classes જે છે બેટા તમારા માટે આઈએમપી બેન્ચ જે છે લોન્ચ કરી રહી છે. આ આઈએમપી બેન્ચ જે છે એના તમને ફાયદાઓ શું છે, એના બેનિફિટ્સ તમને શું મળવાના? તો સૌથી પહેલું કે પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન છે, લાઈવ લેક્ચર મળવાનો છે. લાઈવ લેક્ચરમાં ચૂક થઈ ગઈ છે, એબસેન્ટ રહ્યા છો, રેકોર્ડેડ ક્લાસ પણ મળશે. બંને ક્લાસ ભણ્યા બાદ તમને કઈ ડાઉટ લાગે છે કે ભાઈ આ નથી સમજાણું, આમાં આમ છે, આમાં આમ છે, તો એના માટે થઈને ડાઉટ ક્લાસ અને બેકઅપ પ્લાન મળશે. ડાઉટ ક્લાસ અને બેકઅપ પ્લાનની સાથે સાથે તમારે કોઈ ક્વેરી છે તો એ ક્વેરીની અંદર વોટ્સએપ નંબર, તમને આ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન તમને વોટ્સએપ સપોર્ટ મળશે. તમારે કાંઈ પણ ક્વેરી હોય વોટ્સએપ આપી દો, વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ તમને એનું સોલ્યુશન મળી જાય. તો સરસ મજાનો આવો એક આઈએમપી બેન્ચ તમારા માટે લોન્ચ કરી રહ્યા છીએ. એના માટે તમારે શું કરવાનું છે તો કે કાંઈ નહીં, Ocean Coaching Classes ની અંદર તમારે જે છે અહીંયા આપેલો નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આને ઉપર તમે સંપર્ક કરી અને આ બેન્ચની અંદર જોઈન્ટ થઈ શકો. સાથે આનો બેનિફિટ, જે મટીરિયલ તમે અહીં ભણો છો એ રંગીન મટીરિયલ તમને આપવાનું છે ફ્રીમાં, અને સાથે સાથે જૂના વર્ષોના જે પ્રશ્નપત્રો લેવાઈ ગયેલા છે બોર્ડના એનું પણ સરસ મજાનું સોલ્યુશન આપણે કરવાના છીએ. તો આ બેન્ચની અંદર જોડાઈ જવાનું છે. હવે આપણને આપ્યા છે ખરા ખોટા કે લિથિયમ એ આલ્કલી ધાતુ છે. યસ, સાચી વાત છે, લિથિયમ એ આલ્કલી ધાતુ છે. બીજું, અલિંગી પ્રજનન મોટા પ્રમાણમાં વિવિધતાઓ સર્જે છે. નહીં, ખોટી વાત છે. અલિંગી પ્રજનનથી વિવિધતા નથી આવતી બેટા, લિંગી પ્રજનનથી વિવિધતાઓ આવે છે. બરોબર. ત્યાર પછીનો પ્રશ્ન છે કે પ્રિઝમ વડે થતા શ્વેત પ્રકાશના વિભાજનમાં લાલ રંગનો પ્રકાશનો સૌથી વધુ વિચલન થાય છે. સૌથી વધારે વિચલન લાલ રંગનું થાય. જાની વાલી પીનારા, ઉપર લાલ રંગ આવે, નીચે જાંબલી રંગ આવે, વિચલન સૌથી વધારે જાંબલી રંગનું થાય. એટલે આ વાક્ય કેવું છે તો કે ખોટું છે.
બરોબર? હાલો, ત્યાર પછીનો પ્રશ્ન, C L two O seven એ બેઝિક ઓક્સાઇડ છે, એસિડિક ઓક્સાઇડ છે બેટા. કેવો ઓક્સાઇડ છે? એસિડિક ઓક્સાઇડ છે. ચાલો નેક્સ્ટ વાત કરીએ કે લંબમજ્જા દ્વારા, હવે જો શોર્ટ ક્વેશ્ચન પૂછાણા, ખાલી જગ્યાઓ પૂરી થઈ ગઈ, ખરા ખોટા પૂરા થઈ ગયા. હવે એક એક માર્ક્સ ની અંદર કયો પ્રશ્ન છે? તો જો જો આ તમે સોલ્યુશન તમે જોશો ને એટલે અમુક ક્રમની ઉપર કેટલામાં પ્રકરણનો પ્રશ્ન આવશે ને તમને ખબર પડી જાય કે આ ક્રમ દાખલા તરીકે સત્તર નંબર છે તો સત્તર નંબરમાં આ જ પ્રકરણનો એમસીક્યુ અથવા શોર્ટ ક્વેશ્ચન આવશે, તમને ખબર પડી જાય. કારણ કે તમે જેમ જેમ વધારે પડતા પેપર સોલ્યુશન જોતા જશો ને એમ તમને ખ્યાલ આવી જશે કે કયા પ્રકરણમાંથી કેટલું પૂછાય છે, ક્યાં પૂછાય છે અને કેટલામાં ક્રમે પૂછાય છે ને એ તમને ખ્યાલ આવી જાય. બરાબર? ચાલો સત્તરમો પ્રશ્ન કે લંબમજ્જા દ્વારા કઈ કઈ ક્રિયાઓનું નિયમન થાય? લંબમજ્જા પશ્વ મગજનો ભાગ છે બેટા, અનુમસ્તિષ્ક, લંબમજ્જા અને સેતુ, એની અંદરથી તો કે અનૈચ્છિક ક્રિયાઓનું નિર્માણ નિયમન થાય છે. કઈ કઈ અનૈચ્છિક ક્રિયાઓ છે? તો કે સૌથી પહેલી રુધિરનું દબાણ, લાળ રસનું ઝરવું, ઉધરસ, છીંક આવવી, ગળવું, ઉલટી થવી, આ બધી ક્રિયાઓનું નિયમન કે જે તમામે તમામ બેટા અનૈચ્છિક ક્રિયા છે. આપણી ઈચ્છા હોય તોય ભલે અને ઈચ્છા ન હોય તોય ભલે, બરોબર, એ ક્રિયાઓ તો ચાલુ જ રહેવાની છે. આવી અનૈચ્છિક ક્રિયાઓનું નિયંત્રણ કોણ કરે છે? લંબમજ્જા. ત્યારબાદ મેન્ડલના પ્રયોગ સંદર્ભે એફ વન પેઢીમાં પ્રાપ્ત ઊંચા છોડ જનીનિક રીતે આબેહૂબ પિતૃ પેઢીના ઊંચા છોડ જેવા જ હોય છે. શા માટે? તો કે કારણ કે મેન્ડલના પ્રયોગમાં એફ વન પેઢીમાં ઊંચા છોડનું લક્ષણ ઈ પ્રભાવી હતું અને ઈ પ્રભાવી લક્ષણ સંતતિમાં ઉતરી આવ્યું છે, એટલા માટે થઈને સંતતિ પિતૃની પિતૃ પેઢી સાથે આબેહૂબ મેચ થાય છે. બરાબર? પ્રભાવી લક્ષણ છે. ઊંચું ઊંચાપણું એ ઊંચા છોડનું લક્ષણ જે છે એ પ્રભાવી લક્ષણ તરીકે સંતતિમાં ઉતરી આવ્યું છે, એટલા માટે થઈને પિતૃ પેઢીના ઊંચા છોડ જેવા જ આબેહૂબ જોવા મળે છે. લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતા આશરે કેટલા ગણી છે? એક પોઈન્ટ આઠ ગણી છે. ખાસ યાદ રાખજો, આવા પ્રશ્ન બહુ વારંવાર પૂછાય, બરોબર? ત્યાર પછી છે કે નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધો. તો બધાની અંદર જુઓ, આ આર છે, આર અવરોધ બરાબર ક્યુ બાય ટી, આર જે છે એને વિદ્યુત પ્રવાહ આઈ સાથે સંબંધ છે, એટલે આઈ બરાબર વી વી ઇન્ટુ આર મુજબ આ સંબંધ પણ થઈ શકે. વિદ્યુત પ્રવાહ આઈ બરાબર ક્યુ બાય ટી તો છે જ. વિદ્યુત ઉર્જા આપેલી છે, વિદ્યુત ઉર્જાને તમે એચ વડે દર્શાવો તો વી અપોન ટી. આ આ જે સંબંધ જે છે એ બહુ સમજાતો નથી આપણને, કારણ કે વિદ્યુત ઉર્જા એચ બરાબર એવું પણ થાય I square R T પણ થાય છે, બરોબર? હવે અહીંયા ટી તમને અહીંયા ટી આપ્યો છે ને, આ ટી આપ્યો એટલે નથી મેળવતું, બાકી અહીંયા જો આઈ આપેલો હોત તો આઈ સાચું પડે. તો જવાબની અંદર શું આવશે? વિદ્યુત ઉર્જા is equal to V V upon T.
ચાલો, ત્યાર પછી બેટા વાત કરીએ જોડકા જોડો. જોડકાની અંદર એક બાજુ તમને આપેલો છે અંતસ્ત્રાવો છે, બંને વનસ્પતિ અંતસ્ત્રાવો આપેલા છે, અહીંયા એના સમરૂપ જવાબો આપેલા છે. નીચે આપેલું છે સર્વાહારી અને મૃતભક્ષી સજીવો જે છે, સજીવોના પ્રકાર આપેલા છે, એ આની અંદર ક્યાં સેટ થાય છે આપણે જોવાનું છે. સૌથી પહેલું આપેલું છે ઓક્સિન. તો ઓક્સિન જે છે એ શું કરે છે? તો કે પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય, કોષ વિભાજન પ્રેરે કે પ્રકાશાનુવર્તન દર્શાવે? તો મારા ખ્યાલ મુજબ એ જે છે પ્રકાશાનુવર્તન દર્શાવે. શું કામ? કારણ કે આપણે તમે વનસ્પતિ અંતસ્ત્રાવો ભણ્યા હોત તમને ખબર પડે કે પર્ણના અગ્રભાગે હોય, સૂર્યપ્રકાશથી બચવા માટે થઈને જે છે એ આવી રીતે આમ પર્ણના ટોચના ભાગે જતું રહે, આગળ જતું રહે, જેથી કરીને સૂર્યના કિરણો અહીંયા પડે, અહીંયા ટોચના ભાગે ન પડે. તો પ્રકાશાનુવર્તન જ થયું ને, પ્રકાશને કારણે આવર્તન દર્શાવ્યું એનું, બરોબર. ત્યારબાદ બીજો જવાબ છે જીબ્રેલિન. જીબ્રેલિન તો કે એ પ્રકારની વૃદ્ધિમાં મદદ કરે, કોષ વિભાજન સાયટોકાઇનિન પ્રેરે છે, બરોબર. તો બંને જોડકા આપણે જોડી દીધા. ત્યાર પછી જોઈએ સર્વાહારી. સર્વાહારી જે છે તો કે ઘાસ, કાગડો અને શિયાળ, આ ત્રણમાંથી શું આવે? તો કે આપણને ખબર છે કે સર્વાહારીની અંદર આવશે કાગડો અને મૃત ભક્ષીની અંદર આવશે શિયાળ. ઘાસ જે છે અહીંયા કે બંધ બેસતું જ નથી, એટલે એ ઓપ્શનમાં જ કાઢ. ખરેખર જોડકા જોડોમાં તમારે એમ જ કરવાનું, જે બંધ બેસતું ન હોય ને એને પેલા કાઢી નાખવાનું, એટલે એક ડખો પતી જાય. ખ્યાલ આવ્યો? તો સરસ મજાના આ પ્રશ્નપત્ર નંબર ત્રણ એના સેક્શન એનું આપણે સોલ્યુશન કર્યું છે. અહીંયા જોડકા જોડો યાદ રાખજો બેટા, બબ્બે માર્ક્સની અંદર પૂછાય છે જોડકાઓ, બે જોડકાઓ ફરજિયાત છે એકવીસ થી લઈ અને ચોવીસ સુધી. અને બનતા સુધી આ જે છે પ્રકરણ નંબર તેર, બરોબર, એમાંથી એક જોડકું હોય જ છે, ફાઇનલ છે, બરોબર. તમે પ્રશ્નપત્ર બધા જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. ખ્યાલ આવી ગયો? આ સાથે વિજ્ઞાનની તમામ પ્રકારની અપડેટ જે છે એ મેળવવા માટે થઈને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું છે. અને એ વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માટે તમારે શું કરવાનું છે? તો કે અહીંયા તમને નંબર આપ્યો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આની ઉપર તમે વધુ માહિતી લઈને આ ગ્રુપની અંદર જોઈન થઈ જશો એટલે આવનાર વિજ્ઞાનની તમામે તમામ અપડેટ તમને વોટ્સઅપની અંદર મળી જવાની છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પ્રશ્નપત્ર નંબર ચાર સેક્શન એ નું સરસ મજાનું આવું જ સોલ્યુશન કરવાના છીએ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.